લખતરની હવેલીઓમાં મંદિરોમાં આજથી હિંડોળા મહોત્સવનો પ્રારંભ થયો. લખતરમાં હિંડોળા મહોત્સવનો શુભારંભ થયો ત્યારે આજથી લખતરની હવેલીઓ મંદિરોમાં એક મહિના સુધી હિંડોળા ઉત્સવ ચાલશે, જેમાં એક મહિના ચાલતા હિંડોળા મહોત્સવ દરમિયાન સુગંધિત વસ્તુઓ, અન્ન, પુષ્પ, સૂકો મેવો, ચલણી નોટોથી વિશેષ શણગાર કરવામાં આવશે. ત્યારે વાત કરવામાં આવે તો અષાઢ વદ બીજથી હિંડોળા ઉત્સવનો પ્રારંભ થાય છે અને શ્રાવણ વદ બીજ સુધી હિંડોળા ઉત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં ઠાકોરજીને હિંડોળામાં ઝુલાવવામાં આવતા હોય છે. ત્યારે ભક્તો હિંડોળા મહોત્સવના દર્શન કરીને ભગવાનને ઝુલાવીને ધન્યતા મેળવતા હોય છે. ત્યારે હિંડોળા ઉત્સવ એટલે કે ભક્તો માટે ભગવાનની સમીપ જઈને પોતાના મનમાં રહેલા સર્વ લાડકોડ પૂર્ણ કરવાનો ઉત્સવ હોય છે. ત્યારે હિંડોળા ઉત્સવ ઉજવવાથી ભગવાનમાં પ્રેમ વધે છે અને તેમની સર્વ પ્રકારની સેવાનો લાભ પ્રાપ્ત થતો હોય છે. ત્યારે પોતાના હાથે પ્રભુજીને હિંડોળામાં ઝુલાવવાનો હર્ષો ઉલ્લાસ સાથે એક ઉત્સવ આવે છે, જે હિંડોળા મહોત્સવ તરીકે ઉજવાય છે.